યાત્રાધામ ambaji ખાતે ભરાયેલા ભાદરવી poonamના મેળા બાદ આજે ambaji મંદિરમાં પ્રક્ષાલન vidhi પૂર્ણ કરવામાં આવી છે. ambaji મંદિરમાં આ પ્રક્ષાલન vidhi ખાસ કરી અને અમદાવાદના એક સોની પરિવાર દ્વારા કરવામાં આવે છે, જે છેલ્લા 150 વર્ષથી વધુ સમયથી આ vidhi સાથે સંકળાયેલા છે. આ વિધિમાં ambaji મંદિરના પરિસરને પાણીથી ધોવામાં આવે છે અને માતાજીના શણગારના સોના ચાંદીના દાગીનાઓને મંદિરના pavitra જળથી ધોવામાં આવે છે. એટલું જ નહીં, આ દાગીનાની સાફ સફાઈ વખતે ઘસારાના બદલે 5 ગ્રામ સોનાનું તખ્તું માતાજીને થાળમાં અર્પણ કરવામાં આવે છે, જે હાર પૂતળીના હારના નામે માતાજીને પહેરાવવામાં આવે છે. માનવામાં આવે છે કે ભાદરવી poonamના મેળા દરમિયાન લાખો પદયાત્રીઓ આવતા હોય છે અને આ યાત્રિકોની રસ્તામાં કોઈ પવિત્રતા ના જળવાઈ હોય અને સીધા મંદિરમાં દર્શન પહોંચી ગયા હોય તેવી બાબતોને ધ્યાનમાં રાખી અને મંદિરની પવિત્રતા જાળવવા ખાસ પ્રક્ષાલન vidhi કરવામાં આવે છે.